હા સાહેબ, જે રીતે વાત કરીએ તો જે વૃક્ષોનો જે ઝાડ છે એ પડી ગયો હતો, તાત્કાલિક તમને કોલ આવતા તમારી ટીમને તાત્કાલિક દોડાવી છે.
એક વૃક્ષ પડી જવાની જે ઘટના બની તેના જે સમાચાર મળ્યા હતા આજે, અને તે અન્વયે નગરપાલિકાની ટીમો મોકલી અને તાત્કાલિક રીતે દૂર કરવામાં આવેલું છે. નગરપાલિકાએ ચોમાસાની પરિસ્થિતિને ધ્યાને રાખી અને ટીમો તથા મશીનરી તૈયાર રાખેલી છે અને આવી જ્યાં જ્યાં ફરિયાદ આવે છે તેનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે છે.
હા, અંદાજે કેટલી ટીમો બનાવવામાં આવી છે અને આજે આ વૃક્ષો આજે અહીંયા પડી ગયો છે તો બીજી કોઈ જગ્યાએ પડી જાય તો એના માટે?
ના, બીજી કોઈ અત્યારે ફરિયાદ મળેલી નથી, પણ ત્રણ ટીમો બનાવવામાં આવેલી છે નગરપાલિકાની અને રાત્રિના સમય દરમિયાન પણ અમારી ટીમો હાજર હોય છે. તો આવી જે કોઈ ફરિયાદ આવે એનો સમયસર નિકાલ કરી શકાય.
હા, એના માટે કોઈ કોલ કોલ નંબર કે કોઈ એવું કોઈ?
નગરપાલિકામાં કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલો છે, તેમજ અમારા કર્મચારીઓના ફોન પણ ઉપલબ્ધ હોય છે. તે બાબતે જાહેરાત પણ કરવામાં આવેલી છે અને જેથી કોઈ પણ આવી ઘટના બને તો તેનો સમયસર નિકાલ કરી કરી શકાય તે માટેનું જરૂરી આયોજન તૈયારી કરવામાં આવેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.